સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની જૂનાગઢ ટીમે લીધી વૃદ્ધાશ્રમની મુલાકાત. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની જૂનાગઢ જિલ્લા ટીમ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશીના માર્ગદર્શન મુજબ જૂનાગઢના ચિથાખના ચોક નજીક આવેલ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી અને ત્યાં રહેલા લોકોને નાસ્તો અને આઈસ્ક્રીમનું વિતરણ કર્યું અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જેમાં જૂનાગઢ જિલ્લા સેક્રેટરી કૃષ્ણ ચોકસી, જિલ્લા ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ જાની, સુરેશભાઈ ધોળકિયા, હર્ષભાઈ ધોળકિયા, મયુરભાઈ લાલદિયા, નંદનભાઈ ધોળકિયા તેમજ મહિલા ટીમના સીમાબેન મકવાણા, નયનાબેન કોટડિયા, નિધિબેન શુક્લા સહિત તમામ હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યને ગુજરાત રાજ્ય પ્રિન્ટ મીડિયા પ્રમુખ પાર્થ પંડ્યા દ્વારા બિરદાવવામાં આવ્યું હતું અને હજુ પણ ટીમ દ્વારા આગળ સેવાકીય પ્રવૃત્તિઓ અને છેવાડાના માનવીના હિત માટે કામો કરતા રહે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. રિપોર્ટર પાર્થ પંડ્યા, પ્રમુખ, મીડિયા સેલ, ગુજરાત રાજ્ય. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
Shri Krishna. અમારા આશ્રમની મુલાકાત આજ દીકરા દીકરી લીધી છે અને અમે આશ્રમમાં રહીએ છીએ અને આજે બધાને આઈસ્ક્રીમ તથા વેફર તથા બધું આપ્યું છે. દીકરા દીકરીઓ આશ્રમની મુલાકાત લીધી છે અને અમારે બધા વાતો ચીતી કરી છે અને બધાને શાંતિથી વ્યવસ્થિત બધાને બેસાડીને આઈસ્ક્રીમ બધું વ્યવસ્થિત ખવડાવવું છે. હમ.
આજરોજ ત્રેવીસ તારીખના રોજ સંયુક્ત માનવ નૈતિક અધિકાર સમિતિ જૂનાગઢ શહેર અને જિલ્લા દ્વારા જૂનાગઢ મુકામે નગર મહા મહાનગરપાલિકા સંચાલિત વૃદ્ધાશ્રમમાં અમે જે લાભાર્થી વૃદ્ધો અહીંયા છે એમને સંયુક્ત માનવ નૈતિક અધિકાર સમિતિ જૂનાગઢ દ્વારા નાસ્તો, આઈસ્ક્રીમની સેવા પૂરી પાડી, એની સાથે મુલાકાત કરી અને એની સાથે અમે એના સુખ દુઃખની વાતો જાણી અને એમને આશ્વાસન આપ્યું. ભારત માતા કી જય.